म्बकन् जजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वामिव बबन्धना मृत्योर्मुक्षिता हे त्र्यम्बकम् અહીંયા કહે છે કે હે પ્રભુ ત્રમ્બકમનો મતલબ થાય હે ભગવાન ત્રિ અંબકમ જેને ત્રિ અંબકમનો એક મતલબ એ થાય જેની ત્રણ આંખો છે એક ત્રંબકમનો મતલબ થાય ત્રિ અંબકમ સત્વ રજ અને તમ આ ત્રણેય ગુણથી જે પર છે એવા હે ત્રિગુણાત્મક હૈ સ્વરૂપવાળા ત્રંબકમ અંબા એતી માતા જેની ત્રણ માતા છે યશોદા દેવકી અને રોહિણી જેની ત્રણ માતા છે એટલે કૃષ્ણ માટે પણ આ વાપરી શકીએ રામની ત્રણ માતા છે કઈ કઈ કૌશલ્યા અને કઈ કઈ એના માટે પણ ત્રંબકમ વાપરી શકીએ હે મહાદેવજી જે ત્રણેય ગુણોથી આત્માને બાંધી રાખે છે એવા ત્રંબકમ તમે છો ત્રણેય ગુણોનું પડ જેના પર ચડ્યું નથી એને કહી શકાય ત્રંબકમ જેમાં અહમ મમ ભાવ અને જીવાત્મ ભાવ જેમનામાં ખલાસ થઈ ગયો છે છે જ નહીં એને કહેવાય ત્રંબકમ જે બધાના જીવનની અંદર સત્વ સત્વગુણથી સુખ ઈચ્છાથી જ્ઞાન ઈચ્છાથી બધાને બાંધી રાખે છે એને કહેવાય ત્રંબકમ જે રજોગુણથી રાગ વૃત્તિ બધામાં વધારે છે અને રાગ વૃત્તિથી સંસારનો ક્રમ ચાલે છે એને કહેવાય ત્રંબકમ જે તમોગુણથી આપણી અંદર જે ખોટા વિચારો છે એનો નાશ કરી નાખે છે એને કહેવાય ત્રંબકમ હે ત્રંબકં જજામહે અમે તારું યજન કરીએ છે મહાદેવ એવા માટે તારું યજન કરીએ છે કે મહાદેવ તું સૂર્ય છો તું સોમ છો તું અગ્નિ છો એ સૂર્ય સોમ અને અગ્નિનું સ્વરૂપ એટલે ત્રંબકમ તમે પ્રભુ આત્મવિદ્યા છો હે પ્રભુ તમે આત્મ તત્વ છો તમે પ્રભુ વિદ્યા તત્વ છો હે પ્રભુ તમે શિવ તત્વ છો હે પ્રભુ તમે સત્વ ગુણ છો તમે રજો ગુણ છો તમે તમો ગુણ છો એટલે ત્રંબકમ જજા મહે અમે તમારું યજન કરીએ છીએ સુગંધિમ પુષ્ટિવર્ધનમ અમે તારું યજન કરીએ અમે તમારું પૂજન કરીએ અમે તમારો યજ્ઞ કરી રહ્યા છીએ સુગંધીમ નો મતલબ થાય સુગંધી સુગંધી યુક્ત તમારી જે ઇન્દ્રિયો છે તમારા કૃત્યો છે દેવો ગણો જે તે તમારા ગુણોનો કોઈ પાર ન પામી શકતા બધાના જીવનની અંદર શુદ્ધ વિચારો એ શુદ્ધ વિચારો આપનારા તમે છો એટલે સુગંધિમ તમારા ને મારા જીવનમાં સારા સારા કર્મો થાય એની સુગંધ છે એની સુગંધ વિના આપણે કરી ન સકીએ પુષ્ટિ વર્ધનમાં ભગવાન અમારી અંદર પુષ્ટિ અમારું શરીર પણ સારું બનાવનારા તમે છો હું મારો હાથ પણ આમ ઊંચો ન કરી શકું જો તમે ન હોય તો પ્રભુ જતો યત સમી હશે તતો નો અભયંકુરુ અમે જ્યાં જ્યાં જઈએ છે ત્યાં ત્યાં પ્રભુ તમે અમારી સાથે હોય છે બાકી એક ક્રિયા મારાથી ન થાય ઉરવા રૂકમ ઇવ બંધનાદ ઉરવા રુકમ ઇવ ઉરવા ઉરવા રૂ ઉરવા રૂકનો ઉરવા રુકમ ઇવ

પણ એમનેમ અમારે નથી જવું અમારો વેલો પાકી જાય ને ઉરવા રૂકમ ઇવ બંધનાથ આ મૃત્યુના બંધનમાં અમે વારંવાર જન્મ લઈએ છીએ વારંવાર મરીએ છીએ આ સંસાર ચક્રમાં અમે વારંવાર આવીએ છીએ અમને અમૃત તરફ અમને મોક્ષ તરફ લઈ જાય પણ કેવી રીતે સંસારના કાર્યો કરતા કરતા ભગવदीय કાર્યો કરતા કરતા સમાજની વચ્ચે રહેતા રહેતા ગૃહસ્થાશ્રમમાં રહેતા રહેતા બાળકોને સાચવતા સાચવતા જેમ એકદમ વેલામાં પાકી જાય ફળ ખરી જાય કાચો વેલો હોય ને કાચું ફળ હોય તોડવા જાય આખો વેલો તૂટી જાય એમ નહીં હે મહાદેવજી ઋષિઓ પ્રાર્થના કરે છે અમને એ વેલામાંથી જેમ પાકી જાય ને એમ નમ ખરી જાય એમ આ બધું કાર્ય કરતા કરતા અમે તને મળી જાય અમૃત સુધી અમે પહોંચીએ ઋષિ પ્રાર્થના કરે સંજીવનીની વિદ્યા ત્રંબકન જજા મહે સુગંધિમ પુષ્ટિવર્ધન મંત્રની દીક્ષા આપી છે અને આજ મહાદેવજીને પ્રસન્ન કરવા માટે આજ મહાદેવજીના મંત્રને સિદ્ધ કરવા માટે આજ મહા મૃત્યુંજય આજે પણ મરેલો વ્યક્તિ ઊભો થઈ શકે મહા મંત્રથી બીમાર થયેલો વ્યક્તિ સાજો થઈ શકે મહા મંત્રથી આ મંત્રની ઓરા નવી ચેતના અપનારી છે આ મંત્રની ઊર્જા નવી ચેતના અપનારી છે આજ ત્રબ મંત્રાક પડિયા શુક્રાચાર્ય જેવા મહાદેવે પોતે સ્વયં દીક્ષા આપી પણ મંત્ર સિદ્ધ કરવા માટે અનુષ્ઠાન જરૂરી છે એક લાખ પડ્યા પંચામૃત ના મહાદેવજી લિંગ ઉપર કાશીમાં અર્પણ કરે શુકરાચાર્ય રોજ માટે પ્રાર્થના કરે મહાદેવજી

આજે પણ જે લોકોને સંતાન નથી એ લોકો ત્યાં એક વર્ષ સુધી રોજ એ શુક્ર કૂપમાંથી એ શુક્રના કૂવામાંથી જલનો લોટો ભરે મહાદેવજીને અર્પણ કરે લોટો આવી રીતે પકડી દે આ પહેલી આંગળીને છેલ્લી આંગળી એ અભિષેક સમયે લોટાને સ્પર્શ ન થવી જોઈએ આ તર્જની નામની આંગળી છે

અભિષેક કરે છે આજે પણ કાશીમાં લોકો એક મિલ પત્રમ એકમશપમ એ ગલો કાજલ કે ધન દયા પ્રીજ કર

એક જ કૂવામાં સાત ગરેડીઓ છે સાત ગરેડીઓમાં સાત ડોલો છે એ સાતે સાત ડોલોમાં તમે એક જ કૂવાનું પાણી ચાંખો સાતે સાતમાં પાણીનો અલગ અલગ અનુભવ એક કૂવામાં સાત અનુભવ આજે પણ આ શુક્ર કૂપ છે શુક્ર નામનો કૂવો છે શુક્રેશ્વર મહાદેવમાં એનું જલ પીવે એના શુક્રાણુઓ વધી જાય એને કેપ્સ્યુલ લેવી ન પડે એને દવા લેવી ન પડે આ શુક્રેશ્વર મહાદેવની સાધના શુક્ર પોતે કરી દીધી મહાદેવ ની મહાદેવજી કહ્યું કે મારી લિંગને તારા નામથી લોકો જાણશે શુક્રેશ્વર મહાદેવ ઓમ

કે આ બે હાથ થી મારી સેવા કરી તને હજાર હાથ પ્રાપ્ત થાય ખાલી બે હાથ પણ ભગવતીય કાર્યમાં મહાદેવના કાર્યમાં લગાડો તો હજાર હાથ જેવું તમારા શરીરનું બળ મળી જાય

કોઈને માફ કરી દેવો સત્વ ગુણ છે કોઈનો બદલો લેવાની ભાવના પ્રાણાય મારી સાથે આવું વર્તન કર્યું હતું હું આને જોઈ લઈશ બદલો લેવાની ભાવના છે રજો ગુણ છે અને સ્વાર્થ ખાતર કોઈ સાથે કંઈ લેવા દેવાનું હોય કોઈનો પગ કાપી નાખું આ તમો ગુણ છે ફૂલના સૌંદર્યને માણવું ખાલી આહા એટલું સુંદર ફૂલ છે આ મારા મહાદેવજીને અર્પણ થયું હોય તો સૌંદર્યને માણવું ફૂલના એને કહેવાય સત્વગુણ અને એ જ ફૂલને આમ પોતાના છે તમારા ગામમાં તમારી અંદર જાગૃતતા છે તમારી અંદર શુદ્ધતા છે તમારી અંદર વિવેક બુદ્ધિ છે સમજવાનું તમે સત્વ ગુણમાં છો તમારી અંદર લોભ છે તમારી અંદર ચંચળતા છે આ કરવ તે કરલ સમજવાનું રજો ગુણ છે એનું નામ છે મહાદેવ ત્રમભગન રજામાં તમે જેને પૂજો તમે એના જેવા થઈ જાઓ આપણે પણ ત્રણેય ગુણો થી પર થાવું હોય તો મહાદેવ નું યજન કરવું પડે

ઔષધિની ની ઉપરનું એક સ્ટેજ શુક્રાચાર્ય પેલા ઔષધિ થી બધાને જીવિત કરતા પણ મહાદેવજી મંત્ર પછી મંત્ર દ્વારા બધાને જીવિત કરવા માંડ્યા